બંધારણ. રાષ્ટ્રીય પ્રતિકો, જેમાં રાષ્ટ્રધ્વજ, ત્રિરંગો, નેશનલ ફ્લેગ. સ્વીકાર 22 જુલાઈ 1947. પ્રમાણ માપ લંબાઈ અને પહોળાઈ 3:2. કલર કેસરી શક્તિ માટે, સફેદ શાંતિ માટે, લીલો સમૃદ્ધિ માટે. અશોક ચક્ર 24 આરા, જેમાં બે આરા વચ્ચેનો ખૂણો 15 અંશ. કલર નેવી બ્લુ અથવા સ્કાય બ્લુ, જે અશોક સ્તંભમાંથી લેવાયેલ છે. રાષ્ટ્રધ્વજ ફરકાવનાર પ્રથમ મેડમ ભીખાજી કામા, 1907, જર્મનીના સ્ટુટગાર્ટ શહેરમાં રાષ્ટ્રીય સમાજવાદી પાર્ટીના ભાગ સ્વરૂપે. દ્વિતીય જવાહરલાલ નહેરુ, 31 ડિસેમ્બર 1929, લાહોર અધિવેશનમાં રાવી નદીના કિનારે, જેમાં ધ્વજમાં ચક્રના બદલે ચરખો હતો. રાષ્ટ્રધ્વજની ડિઝાઇન ઝંડા સમિતિ, જેના અધ્યક્ષ જે બી કૃપલાણી, ડિઝાઇનર પિંગલી વેંકૈયા. રાષ્ટ્રધ્વજ સંહિતા 2002. રાષ્ટ્રીય શોક સમયે અડધી કાઠીએ રાષ્ટ્રીય કટોકટીમાં ઊંધો ધ્વજ ફરકાવાય છે. અનુચ્છેદ 19 IA અથવા તો 19(1)(a) અંતર્ગત રાષ્ટ્રધ્વજ ફરકાવવો એ દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર છે. ઝંડાનો અભ્યાસ વેક્સિલોલોજી. છુપાવીને દરિયાઈ માર્ગે રાષ્ટ્રધ્વજ ભારતમાં લાવનાર ઇન્દુલાલ યાજ્ઞિક. રાષ્ટ્રીય રજાઓ, જેમાં ગણતંત્ર દિવસ અથવા પ્રજાસત્તાક દિવસ 26મી જાન્યુઆરી, સ્વાતંત્ર્ય દિવસ અથવા આઝાદી દિવસ 15મી ઓગસ્ટ અને ગાંધી જયંતિ 2જી ઓક્ટોબર. ત્યાર પછી રાષ્ટ્ર ચિહ્ન, નેશનલ એમ્બલમ. ચાર સિંહોની શિલ્પાકૃતિ, જે યુપીના વારાણસીના સારનાથ ખાતે આવેલા અશોકના સિંહ સ્તંભમાંથી લેવાયેલ છે. સ્વીકાર 26 જાન્યુઆરી 1950. ચાર પ્રાણીઓ: ઘોડો, સિંહ, સાંઢ, હાથી. ચક્ર ધર્મચક્ર અથવા અશોક ચક્ર. અર્થ સતત પ્રગતિ કરતા રહેવું. સૂત્ર સત્યમેવ જયતે, દેવનાગરી લિપિ. અર્થ કેવળ સત્યનો જ વિજય થાય છે. મુંડકો અથવા માંડુક્ય ઉપનિષદમાંથી લેવાયેલ છે. કુલ ઉપનિષદ 108, જે વૈદિક સાહિત્યનો ભાગ છે. વૈદિક સાહિત્યના કુલ ચાર ભાગ: વેદો, બ્રાહ્મણો, આરણ્યકો, ઉપનિષદો.
રાષ્ટ્રીય પંચાંગ, નેશનલ કેલેન્ડર. શક સંવત કનિષ્ક કુષાણ વંશના શાસક દ્વારા શરૂઆત ઈસવીસન 78માં. સ્વીકાર 22 માર્ચ 1957. સામાન્ય વર્ષનો પ્રથમ દિવસ 22 માર્ચ, લીપ વર્ષનો પ્રથમ દિવસ 21 માર્ચ. પ્રથમ મહિનો ચૈત્ર, અંતિમ મહિનો ફાગણ. જાણીતું કેલેન્ડર વિક્રમ સંવત ઈસવીસન પૂર્વે 56માં વિક્રમાદિત્ય અથવા ચંદ્રગુપ્ત બીજાએ શરૂઆત, ગુપ્ત વંશનો શાસક. રાષ્ટ્રીય પીણું ચા. રાષ્ટ્રીય મીઠાઈ જલેબી. રાષ્ટ્રીય પ્રતિજ્ઞા ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે, જે તેલુગુ ભાષામાં પાયડી મારી વેંકટા સુબ્બા રાવ દ્વારા લખાયેલ. રાષ્ટ્રભાષા હિન્દી. 14 સપ્ટેમ્બર રાષ્ટ્રીય હિન્દી દિવસ. રાષ્ટ્રીય રમત હોકી. 29 ઓગસ્ટ રાષ્ટ્રીય રમત દિવસ, મેજર ધ્યાનચંદનો જન્મદિવસ. જળચર પ્રાણી ડોલ્ફિન. 5 ઓક્ટોબર રાષ્ટ્રીય ડોલ્ફિન દિવસ. આગળ જોઈએ રાષ્ટ્રગાન, રાષ્ટ્રગીત, જેને તફાવત સ્વરૂપમાં સામ સામે લઈશું. નામ નેશનલ એન્થમ, નેશનલ સોંગ. સ્વીકાર 24 જાન્યુઆરી 1950, 24 જાન્યુઆરી 1950. રચયિતા રવિન્દ્રનાથ ટાગોર, બંકિમચંદ્ર ચેટર્જી અથવા ચટ્ટોપાધ્યાય. શબ્દો જનગણમન, વંદે માતરમ. ભાષા બંગાળી, સંસ્કૃત. પ્રકાશિત તત્વબોધિની પત્રિકા ભારત ભાગ્ય વિધાતા નામથી આનંદ મઠ કૃતિમાં, જે બંકિમચંદ્ર ચેટર્જીની કૃતિ છે. સંસદના પ્રારંભમાં ગવાય છે, જ્યારે સમાપનમાં. સમય 52 સેકન્ડ, ટૂંકમાં 20 સેકન્ડમાં, જ્યારે 65 સેકન્ડ 1 મિનિટ અને 5 સેકન્ડ. કોંગ્રેસ અધિવેશન જ્યાં સૌથી પહેલા ગવાયેલ 1911માં, 27મું કલકત્તા અધિવેશન, કિશન નારાયણ ધરની અધ્યક્ષતામાં. 1896 12મું કલકત્તા અધિવેશન, જેના અધ્યક્ષ રહેમતુલ્લા સયાની. અનુવાદ કેપ્ટન આબિદ અલી, જેમને હિન્દી અને ઉર્દુમાં અનુવાદ કરેલ છે, જ્યારે હિન્દીમાં અરવિંદ ઘોષ, ઉર્દુમાં આરિફ મોહમ્મદ ખાન અને અંગ્રેજીમાં શ્રી અરવિંદ. મહિલા પ્રધાન મોર્નિંગ સોંગ ઓફ ઇન્ડિયા તરીકે ઓળખાય છે. ગુજરાતી અનુવાદ કરનાર સરલાદેવી ચૌધરી. 15મી ઓગસ્ટ 1947 મધ્યરાત્રિએ MS Subbulakshmi દ્વારા ગવાયેલ. પદ સ્પષ્ટતા નથી. પાંચમાંથી એક પદનો સ્વીકાર. અને કોંગ્રેસમાં અધિવેશનમાં ગાનારમાં 1911માં સરલાદેવી ચૌધરી, જ્યારે 1896માં રવિન્દ્રનાથ ટાગોરને ગણીશું.
વૈજ્ઞાનિક નામો. રાષ્ટ્રીય પ્રાણી વાઘ, tiger, Panthera tigris Linnaeus. Project Tiger પ્રણેતા કૈલાસ સાંખલા, 1973. અગાઉ રાષ્ટ્રીય પ્રાણી સિંહ, જેમાં ફેરફાર ઇન્દિરા ગાંધી વડાપ્રધાનના સમયમાં કરાયેલ. વાઘની કુલ પ્રજાતિ 8, જેમાંથી રોયલ બેંગલ ટાઈગર રાષ્ટ્રીય પ્રાણી ગણીશું. બાંગ્લાદેશનું રાષ્ટ્રીય પ્રાણી પણ વાઘ છે. પક્ષી મોર, પીકોક, પાવો ક્રિસ્ટેટસ. જાહેર અથવા સ્વીકાર 1963, આરક્ષણ 1972થી. મ્યાનમારનું પણ રાષ્ટ્રીય પક્ષી મોર છે. વૃક્ષ વડ અથવા વટવૃક્ષ, ફિગ ટ્રી અથવા બનિયાન ટ્રી, ફાઇક્સ બેન્ધાલિસિસ. જાહેર અથવા સ્વીકાર 1950. ફળ કેરી, મેંગો, મેંગીફેરા ઇન્ડિકા, ફળોનો રાજા. ફૂલ કમળ અથવા લોટસ, નેલમ્બો ન્યુસીપેરા, 1950માં સ્વીકાર થયેલ. વિયેતનામ, મકાઉ અને મિશ્ર, જેનું રાષ્ટ્રીય ફૂલ કમળ છે. જળચર પ્રાણી ડોલ્ફિન, પ્લેટેનિસ્ટા ગેંગટિકા. સરીસૃપ કિંગ કોબરા, ઓફિયોફેગસ હેન્ના. વિરાસત પશુ હાથી, એલેફસ મેક્સિમમ. સૂક્ષ્મજીવ લેક્ટોબેસિલસ, 2012માં સ્વીકાર કરાયેલ. અને અંતે મહત્વની તારીખો, જેમાં નદી, રાષ્ટ્રીય નદી ગંગા, 4 નવેમ્બર 2008. જળચર પ્રાણી ડોલ્ફિન, 5 ઓક્ટોબર 2009. વિરાસત પશુ હાથી, 22 ઓક્ટોબર 2010. ચલણ ચિહ્ન 15 જુલાઈ 2010, ઉદયન ધર્મલિંગન. રાષ્ટ્રભાષા હિન્દી, 14 સપ્ટેમ્બર 1949. અને અગાઉની તારીખોમાં રાષ્ટ્રધ્વજ 22 જુલાઈ 1947, રાષ્ટ્રીય પંચાંગ 22 માર્ચ 1957, રાષ્ટ્રગાન 24 જાન્યુઆરી 1950, રાષ્ટ્રગીત 24 જાન્યુઆરી 1950, રાષ્ટ્રચિહ્ન 26 જાન્યુઆરી 1950. આ સિવાય ગંગા ઉદ્ગમ સ્થાન ગંગોત્રી ગ્લેશિયર, જ્યાં ગૌમુખ તરીકે ઓળખાય છે, ભારતની સૌથી લાંબી નદી, જેમાં પ્રયાગરાજ અને હલ્દિયા વચ્ચે 1620 કિલોમીટરને રાષ્ટ્રીય જળમાર્ગ 1 તરીકે જાહેર કરાયેલ છે. હાથી બંધારણ સભાનું પ્રતીક, 1992માં પ્રોજેક્ટ એલિફન્ટ. આ સિવાય કેરળ, કર્ણાટક, ઝારખંડ અને ઓડિશાનું રાજ્ય પ્રાણી છે. આવા જ તમામ વિષયના તમામ ટોપિકની જાણકારી માટે સબસ્ક્રાઇબ કરો. જરી મળીશું નવા વિડીયોમાં.